સાઉથ આફ્રિકા સુડાન ખાતે આર્મીની ટ્રેનિંગ પૂર્ણ કરી માદરે વતન આવતા જવાનનું ગ્રામ લોકોએ ઉષ્માભેર સ્વાગત કર્યું. આર્મી જવાને માતા પિતાને કહ્યું જય હિન્દ સાહેબ, ભાવુક કરી દે તેવા દ્રશ્ય સર્જાયા. ભાવુક દ્રશ્યમાં આર્મી જવાનનું માતાએ કર્યું સ્વાગત. બનાસકાંઠા જિલ્લાના ડીસા તાલુકાના વરણ સરદારનગર ગામના એક ફૌજી જવાનનું વિદેશી સાઉથ આફ્રિકા સુડાન ખાતે ડ્યુટી બજાવી પરત આવતા ગ્રામજનો દ્વારા રેલી કાઢી ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. તેમજ બાળપણમાં જે શાળામાં અભ્યાસ કર્યો તે શાળાના પ્રિન્સિપાલ દિવેશભાઈ પરમાર તેમજ શાળાના સ્ટાફ દ્વારા ભવ્ય સ્વાગત કરાયું. શાળામાં સાંસ્કૃતિક કાર્યક્રમ યોજવામાં આવ્યો. આપને જણાવી દઈએ કે વિશાલભાઈ બાબુભાઈ માજીરાણા ભારતીય આર્મીમાં પસંદગી પામ્યા, અલગ અલગ જગ્યાએ કોર્સ કરી બિહાર રેજિમેન્ટમાં ફરજ બજાવી, પછી એનએસજી કમાન્ડોમાં ફરજ બજાવી, હાલમાં સાઉથ આફ્રિકા સુડાન ખાતે 10 મહિના ટ્રેનિંગ પૂર્ણ કરી વતન પરત આવતા ગ્રામજનો દ્વારા ગામના આગેવાનો તેમજ વરણ જિનાલના સરપંચ, શાળાના શિક્ષકો દ્વારા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. Bureau report Ramesh Rana, India Live Gujarat, Banaskantha.
Vishalbhai Babubhai, વરણ ગામ શ્રી સરદારનગરનો રહેવાસી છું. હું એક ભીલ સમાજથી બિલોંગ કરું છું અને હું એક ઇન્ડિયન આર્મીમાં જોબ કરું છું. મારી જોઈનિંગ 2011માં થયેલી. 2012માં મેં ટ્રેનિંગ લઈ અને યુનિટ યાની બટાલિયન મુકામે જતો રહેલો હું. 2013-14 બટાલિયનમાં નોકરી કરી અને 13માં હું પીટીઆઈ ટ્રેનિંગ કરવા માટે પુણે જતો રહ્યો. ત્યાં પીટીઆઈ ટ્રેનિંગ કરીને સારા એવા માર્ક્સ અને સારા એવી પ્રગતિ કરીને સિલેક્ટ થઈ ગયો. એના પછી મેં 3 વર્ષ ઉસ્તાદ યાની કે ઇન્સ્ટ્રક્ટર થઈને ટ્રેનિંગ આપી બિહાર રેજિમેન્ટલ સેન્ટરમાં. એના પછી કમાન્ડો સિલેક્શન થયું. દિલ્હી માનેસર ખાતે મેં કમાન્ડોની ટ્રેનિંગ લીધી. એમાં સિલેક્ટ થઈ અને કલકત્તા 3 વર્ષની પોસ્ટિંગ માટે ગયો. ત્યાં બી ઇન્સ્ટ્રક્ટર પોસ્ટિંગ કાપ્યો, કમાન્ડોનો ઇન્સ્ટ્રક્ટર રહી. ત્યાં સારી એવી ટ્રેનિંગ આપી કમાન્ડોને. આ બધા કામને ધ્યાનમાં રાખી અને મારી યુનિટમાં હું ગયો તો યુનિટવાળાએ મારું બહુ, મતલબ મેં એટલી ઉમ્મીદ નથી કરી કે મારો બી ક્યાં એટલો બી આગળ ક્યાંય નંબર આવશે એમ. પણ હું મારા સ્ટ્રગલ ઉપર સિર્ફ ધ્યાન આપતો હતો, હું મારી મહેનત ઉપર ધ્યાન આપતો હતો, સારી એવી ટ્રેનિંગો, મતલબ હાર્ડ એવી ટ્રેનિંગો પાર પાડતો હતો સારી રીતે એમ, અને સારા એવા ગ્રેડિંગથી પાસ થતો હતો એવી રીતે. તો જ્યારે યુનિટ ગયો, 2 વર્ષ નોકરી કરી, એના પછી યુનિટવાળાએ મને એટલા બધા માણસોમાંથી સિલેક્ટ કર્યો અને યુનાઇટેડ નેશનમાં મતલબ મારો સિલેક્શન કર્યું. યુનાઇટેડ નેશન યાની યુનાઇટેડ એક યુએનનો વિભાગ છે, એમાં 193 કન્ટ્રી કામ કરે. હરેક અલગ અલગ કન્ટ્રી, અલગ અલગ આર્મી, જે ખાસ આર્મી હોય, મતલબ ખાસ બટાલિયનમાં સારા કામ કરેલા હોય એવી કન્ટ્રી એમાં પાર્ટિસિપેટ કરે. ઠીક છે, તો 193માં નવ કન્ટ્રી, નવો દેશ છે જે આફ્રિકા ખંડનો સુડાન. એ સુડાન ખાતે અમારી એવી 8 બિહાર રેજિમેન્ટ ત્યાં ભારતની ભારતીય સેનાની 8 બિહાર રેજિમેન્ટ એવી ત્યાં કામ માટે મતલબ ગયેલી ડ્યુટી માટે, શાંતિદૂતની તૌર માટે. ત્યાં અમે એવું સારું કામ કર્યું અને ત્યાં 193 કન્ટ્રીના કમાન્ડર, ડ્યુટી કમાન્ડર એવા સીઓ કર્નલ રેન્કના ઓફિસરોથી હું સન્માનિત થયો હું. એટલા બધા માણસોમાં એ મેડલ અને સર્ટિફિકેટોથી મને સન્માન કરવામાં આવ્યો ત્યાં. એ મારા માટે બહુ ગૌરવની વાત છે કે એટલા બધા કન્ટ્રીમાંથી સિર્ફ 10 યા 15 જણોનો, 15 જણ માણસોનું સન્માન થયું અને મેડલ લિસ્ટમાં નામ આવ્યા એમાં મારું બી નામ સામેલ થયું, મેં બી મેડલ લીધી. એ બહુ બહુ મને ગૌરવની વાત કહેવાય અને સન્માનની વાત છે. હું આ ગામ માટે, આ નવયુવાન ભાઈઓ માટે એક ઉદાહરણરૂપી માણસ બનીને ઊભો હું કે આ લોકોને મતલબ એક એક્ઝામ્પલ રૂપી બનીને ઊભો હું કે જે બી સ્ટ્રગલ કરે, જે બી મહેનત કરે, એમનું કોઈ દિવસ મહેનત મતલબ બેકાર જતી નહીં એમ. કેમ કે જ્યારથી હું ભરતી થયો ત્યારથી મેં સિર્ફ ટ્રેનિંગ અને મહેનત જ કરી, એનું ફળ ફળ આગળ આગળ જતાં મને મળતું જ રહ્યું. સૌથી વધારે આભારી હું મારા ગુરુજી એવા દેવેશ સાહેબ ભાઈ સરનો ખૂબ દિલથી આભારી હું કે જ્યારે નાનો હતો ત્યારથી આ સ્કૂલમાં ભણતો હતો, આ સરદારનગર વરણ પ્રાથમિક શાળામાં, અને એમાંથી સારું એવું શિક્ષણ પ્રાપ્ત કરી સારો પાયે એવો મારો પાયો નાખ્યો સ્ટાર્ટિંગમાં આ ગુરુજીએ, કે જેથી કરીને હું આગળ વધીને સારો ભણતર ભણ્યો અને એવા સારી ઇન્ડિયન આર્મીમાં જોઈનિંગ લીધી, એનાથી બી હાર્ડમાં હાર્ડ ટ્રેનિંગ કરીને આજ એટલા મુકામે પહોંચ્યો જે મેં સપનામાં યા કોઈ દિવસ લાઈફમાં વિચાર્યું જ નહોતું એમ. તો એના માટે સૌથી વધારે મારા ગુરુજીને ગૌરવ છે અને એનાથી વધારે મને ગૌરવ છે. મને આ ગામવાળાએ, આ મતલબ ગુરુજીએ અને આ લોકોએ મને એટલું સ્વાગત કર્યું હોય તો હું એમનો દિલથી આભારી હું.
આપના માતા પિતા
મારું સન્માન કર્યું હોય, આ લોકોએ એટલી મોટી સંખ્યામાં મારા સન્માનમાં હાજરી આપી, હું એમનો ખૂબ ખૂબ દિલથી આભારી છું અને એમનો ખૂબ ખૂબ મતલબ શુક્રિયા કરી અને બે હાથ જોડીને એમને
અને આપના માતા પિતા વિશે શું કહેવા માંગશો?
હું મારા માતા પિતાને ખૂબ ખૂબ ધન્યવાદ દઉં કે હું એમના કુખે જન્મ લઈ અને એમને મને આ દુનિયા દેખાડી, એમના જ કારણે હું એટલો આગળ વધ્યો હું કે એમને મને ભણાયો ગણાયો, એટલું દુઃખ દેખી મોટો કર્યો અને એટલું જ જેમને દુઃખ દેખી મોટો કર્યો એ મેં મારા ધ્યાનમાં રાખીને એના હિસાબથી જ મેં આગળ મહેનત કરી, સ્ટ્રગલ કર્યા, હું એટલો આગળ.